ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો.
બોલો, દાગીના શો મેલ્યા છે?
સાહેબ, અમને નહીં ખબર.
નહીં ખબર. દાગીના શો મેલ્યા ખબર નહીં.
ના સાહેબ. ઓ સાહેબ.
ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં.
સાહેબ, અમે નહીં જોયા દાગીના.
નહીં જો તો તમને ત્રણ જણા મેં કેમેરામાં જોયા. એમાં તમે બે જણા પકડ, એક જણ તો સટકી જો, પણ મારી મારી રાતા સોર તવન કરી નાખો.
સાહેબ,
બોલો, શો મેલ્યા દાગીના?
સાહેબ, અમે નહીં ચોરી કરી પણ.
મોનો કે ના મોનો, આ સુધી જેટલી ચોરીઓ થઈ હશે ને મોનની, એ બધી તમારા માથા આવશે.
સાહેબ, સાહેબ, પણ ચોરી કરી જ નહીં અમે.
નહીં કરી તો કેમેરામાં છે રીતના આવ્યો તું? છે રીતના કેમેરામાં આવ્યો?
સાહેબ, એ તો દુકાને થોડા ગોમે આયા હતા.
દુકાને કોમ આયા હતા એમ? એટલું જુઠ્ઠું, એટલું જુઠ્ઠું.
ઓ બાપા રે, ઓ બાપા રે, સાહેબ, મરી ગયો.
સાહેબ, જવા દો.
મરી નહીં જો, હજી તો ટેબલ ઉપર ઊંધા પાડીને અને આમ મારી મારી પછી મેઠું ગળે. સાચું બોલ, દાગીના શો મેલા એ બોલ.
સાહેબ, પણ સાહેબ, અમને ખબર જ નહીં સાહેબ, ચિયા દાગીનાની તમે વાત કરો છે.
ખબર જ નહીં. આ જોક મરદ જેવી તો મૂછો રાખે છે અને પેલા બૈરોન ગોરી રોવે છે અને ચોરીઓ ખાતા તો રોંગું નતું આવતું.
સાહેબ, પણ સાહેબ, અમે ચોરી કરી જ નહીં
ચોરી કરી નહીં, દાગીના શો મેલા એ કે મને
સાહેબ, નહીં ખબર અમને.
સાહેબ, તમે ખોટો આરોપ નાખ્યો, અમે ચોરી નહીં કરી.
નહીં ખબર. તને એ ખબર નહીં? નહીં,
ના સાહેબ, અમે ચોરી નહીં કરી.
કેમેરા ખોટું બોલશે તને.
સાહેબ, અમે મારા ગમથા હતા બે જણા.
હા
કોમથી આયા હતા?
ઓહો ના બાપા રે, મરી ગયો.
હા, ચોરી ના કોમથી, કોમથી આયા હતા. હા,
સાહેબ, ચોરીના કોમથી નહીં, અમારા કોમથી આયા હતા.
તમે મોય ના હોય. એક જણ સટકી ગયો છે, એ આટલામાં જ છે. શો હંતાઈ રહ્યો છે? હું એકન જઈને આવશું.
સાહેબ, અમને તો ચોરી મેલો.
નહીં છોડવાના.
ખરેખર આજે મોત આવી ગયું છે સાહેબ ને દોઈ નાખ્યા.
પગ ભાઈ ના છે.
આ બે જણા હોય શું કરીશ? ઓહો, કોકને બંધ્યા હોય એવું લાગે છે. આ ડૂબો ડોન ગોમો હોય અને આ બે જણાને બંધ્યા છે, એવો તો શિયો પેદા થયો છે. મારા જઈને ઈવન પૂછવું પડશે.
હું કરશું? ખરેખર સાહેબ ને આપણને ઓય લાઈન બોધ્યા છે અને જેટલી ચોરીઓ થઈ છે ને એ બધી આપણા પર નાખશે અને વગર ફોનનો આપણો તરિયો તોડી નાખશે. આપણે ત્રણ જણા હતા, એમાંથી એક જણો દાગીના લઈને જતો રહ્યો છે, વગર ફોનના આપણે ભરાઈ રહ્યા છીએ. હું કરશું?
પેલા કોણ ડોબા આવે છે?
ડોહો પાસે.
કોક આઈડિયા મારવો પડશે.
બચાવો, બચાવો!
મરી ગયા.
મારા ગામમાં તમન કને બંધ્યા છે? આ ડુગો ડોન ગામમાં હોય અને તમન બંધ્યા કોને? આ બે બાપરો છોકરો જેવો છે અને ઓને દયા નહીં આવી હોય બનતા.
તમારા પર આમ દયા કરો.
અરે ચિંતા કરશો નહીં, આ ગામનો ડોન છું, મારું નામ છે ડુગો ડોન. ગમે તેવાન ખવડાવી દઉં ખોણ.
ડુગોજી ડોન તમે જ?
અરે આઈ એમ પોતે ડુગોજી ડોન.
અરે વાહ ડુગાજી વાહ, તમારી તો ગમે ગોમ ચર્ચા થાય છે ડુગાજી. અને ડુગાજી અમારા ગામમાં ક્યાંનું છોકરીએ રોતું હોય ને એમ કહે કે ડુગોજી ડોન આવે છે, રોતું છોકરીએ બંધ થઈ જાય. ડુગાજી હું તમારું નામ છે એ ડુગોજી તમે?
અરે આઈ એમ પોતે ડુગાજી ડોન.
આ તો ડુગાજી હું બંધેલો છું, નકર ડુગાજી તમારા પગોમાં પડી જાઉં ડુગાજી.
હું વાત કરો, તમારા ગામમાં મારું એટલું બધું મન છે,
આમાં ચિંતા કરવાની જરૂર નહીં, અમુ ડુગોજી ડોન છે.
તમે ચિંતા કરશો નહીં. તમારા ગામમાં મારું મન છે ને એટલું તમારા મારા ગામમાં તમારું મન રહેશે. તમે ચિંતા કરશો નહીં. તમે મને એટલું કહી દો, તમને બે જણાનું આઈકણ બંધ્યા કને મારા ગામમાં?
ડુગાજી તમને હું વાત કરો, તમે છો ડોન, તમારા ગામમાં જન આવ્યું છે.
જન?
તાને અમે હગેવાલા વતન કાચા રસ્તે થઈને જતા હતા ને ડુગાજી, પોલીસની વર્દીમાં છે અને એને પકડીને અમને હોય બોધ્યા ડુગાજી, અને કેટલા માર્યા છે ડુગાજી.
હા, હું વાત કરો, હા, જનને તમારું હોય બંધી નાખ્યા.
ઓહો ડુગાજી, અને ડુગાજી તમારા ગામમાં
અરે મારા ગામમાં જન અને એ પાછો પોલીસની વર્દીમાં. તમે ચિંતા કરશો નહીં, આ ડુગો ડોન રણ ગમે તેવાન ખાતું કરી દે ખોણ. આ રૈન તલવાર એનાથી ની ચોટી જ કાપી લ્યો, એટલે મારું બધું કામ કરશે. તમે ચિંતા કરશો નહીં. ના હોય ને તો તમને છોડી મેલું અને મને હોય બંધી કાઢો. હું જોઉં છું.
ના ડુગાજી, તમે છો ડોન, તમને કોઈક હા ના થઈ જશે તો.
અરે મને હા ના કરવા વાળો કોઈ પેદા નહીં થયો. આ ડુગો ડોન ગમે તે નીકળે ને ફટ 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 રસ્તો ખાલી થઈ જાય. તમે ચિંતા કરશો નહીં. એ જાનવર આવશે ને તરત હું કઈ ચોટલી કાપી લે તલવારથી.
પણ ડુગાજી તમને હોય બચ્યું અને ચોક મારઝૂડ કરશે તો.
ઓવા હા, અરે તમને ખબર નહીં, એ મને હું મારઝૂડ કરતો હશે. મારા ડોહો ખરા ને, મારા ડોહાનું નામ ફતો ડોન, જંગલમાં નીકળે ને એ તમે જુઓ તો કેટલા જણ ડગલીના ખીચામાં ગાલી ગાલી લાવતા.
ખરેખર ડુગાજી?
તાણ અરે ડોન હતા મારા ડોહો એ, અને મુયા ડોન છું.
હા તો અમન છોરો.
અરે કશો વાંધો નહીં, તમે ખાલી મને બંધી દો અને સાઈડમાં ઉભો ઉભો જોવો પેલ બાજુ હંતાઈન.
હા વાંધો નહીં, વાંધો નહીં ડુગાજી. ડુગાજી તમારો ખૂબ ખૂબ આભાર ડુગાજી.
અરે આભાર માનવાની જરૂર નહીં. તમારા ગામમાં મારું નામ હોય તો મારા ગામમાં તમારો આવકારો હોય કે ના હોય?
ના ના ખરા ડુગાજી ખરા હો તમે બધો.
બંધી કાઢો, આબા દો ખાલી ને. અને હું કહું છું, તમે પેલા શેટા જઈ અને બેહરો અને જોઈ રહો, અને ના હોય ને તો આપણા એક રોટલા ખાઈ અને પછી જ જવાનું છે.
હા કશો વાંધો નહીં ડુગાજી.
હું જોઉં છું એ જન સેવો મારા પાસે આવે છે ને મને સેવી રીતના મારે છે.
હા હા
આબા દે ને. આ બાપરો જણો જણો છોકરો છે અને આ ડુગા ડોનના ગોમો મારઝૂડ કરે છે જન. આબા દે જનની એ ખબર પાડી દઉં છું કે નહીં? આ ડુગો ડોન હોમો છે, તમે તેમાં પાડી દઉં.
હાથમાં તો નાયો સટકી તો જશે, પણ કશો વાંધો નહીં. બે જણ તો હાથમાં આવે છે કે એ તો મારી મારીને ચોપડો લાલ કરી દે એટલે અમે નોમ આલી તો દે. એટલે પોલીસના હાથમાંની તો સટકવાના નહીં, પકડાઈ જશે. મી પેલા બે ચોરોન બધા આ શોથી આવી ગયા?
વર્ધી પહેરે એટલે કોઈ બીવાહ નહીં. આ ડુગો ડોન હોય, બધી ખબર પડે છે, મને ખબર છે.
તમે શોથી હોય બંધ થઈ ગયા?
લ્યો, ડુગા ડોન ને ભારી તો ભલે ભલા બીવાય છે, તું એ બીવાય, હજી તને ખબર નહીં હોય. તારા જેવા તો મારા બાપો ફતો ડોન ખરા ને, એના 4-5 ખીચામ ગાલીને ફરતા, અને આ ડુગો ડોન બીવાય છે, વાત કરે છે.
એટલે હું 4-5 ખીજામ ગાલીને ફરતા, હું ફરતા.
અરે મને ખબર છે, વર્ધી પહેરે એટલે કોઈ ના થઈ જાય સાહેબ, એ તો બધી ખબર પડે. આ ડુગો ડોન છે, કોઈ જેવો તેવો નહીં. ભલ ભલાન ખાતા કર દઉં ખોણ.
હા, એટલે આટલામાં પેલો ડોન છે તું છે એમ?
અરે ડોન ડોન ગોમનો,
ગોમનો ડોન.
અરે ગોમનો ડોન, હજી તલવાર તો ભરાયેલી છે, હાથ બંધેલા છે એટલે.
પેલા બે શો જ્યાં?
એ બેને બાપરો છોકરો સમજીને બંધ્યા હતા.
હા,
આ ડુગા ડોન હંગાતી વાત કર, જે કરવી હોય.
એ શો જ્યાં મારા એ જોવું.
અરે એવાની વાત નહીં કરવાની, એ ગમે ત્યાં ના જવાય. આ ડુગા ડોન હંગાતી જે વાત કરવી હોય ને એ કરવાની, જે વાત કરવી હોય ને એ ડુગા ડોન ને કર.
હા, કશો વાંધો નહીં, એ તમારા હંગાથી જ વાત કરું હો.
એ
હંગાથી જ વાત કરવી પડશે, તારા હંગાથી, તારા હંગાથી જ વાત કરવી પડશે મારા.
ઓ ઓ બાપા રે, મરી ગયો.
બોલ, પેલા બે શો જા, બોલ શો જા.
મને ખબર છે, ગમે એટલા દંડા મેલે ને તોય ડોન નહીં બીવાય. જન એટલા હું થઈ ગયો, વર્ધીમાં ફરે છે, ખબર છે બધી. વધારાનો રોપ કરે નહીં, તારી ચોટલી કાપી લે ને તો મારા ઈશારા ઉપર નાચે.
મારી ચોટલી તું કાપે?
ઓવા
મારી ચોટલી, મારી ચોટલી કાપે, મારી ચોટલી તું કાપે, મારી ચોટલી આ સાહેબ ની.
જન નહીં, જન નહીં તમે.
હો, એટલે તને જન લાગે છે? આ સાહેબ છે સાહેબ.
મારી મૂછ પકડી, આ સાહેબની મૂછ પકડી લે.
એટલે તમે સાહેબ છો, જન નહીં? ઓ બાપા રે, મરી ગયો.
સાહેબની મૂછ પકડી,
ઓ બાપા રે,
સાહેબની મૂછ પકડી.
સાહેબ ઓમ આવજો, ઓમ આવજો, ઓમ આવજો.
હું સાહેબ
મૂસો ને મૂસો બધું અસલી જ છે. મોનો ના મોનો સાહેબ તો નહીં. તમે સાહેબ છો?
પાછો ફરી ના સાહેબની ઇજ્જત પર હાથ નાખ્યો તેમ.
એ સાહેબ, એટલે તમે જન નહીં? જન નહીં?
આ જન લાગે છે તને?
ઓ બાપા રે, મરી ગયો.
જન લાગે છે
સાહેબ છો, મોનો ના મોનો પેલા બે જણા મને બકાઈ ગયા હોય એવું લાગે છે સાહેબ.
એટલે એ બેને તી જ છોડી દીધા અને તું પાછો ડોન થઈ ગયો.
ઓ સાહેબ,
અને એ પાછી સાહેબની ઇજ્જત પર હાથ, ઇજ્જત પર હાથ, ઇજ્જત પર હાથ.
સાહેબ, ઓ સાહેબ, સાહેબ, સાહેબ એવું નહીં, એ બે જણો બંધેલા હતા ને તે મેં આવીને પૂછ્યું, તે મને હું કી ખબર કે તમારા ગામમાં ડોન ખરો ને જન આવી ગયો છે, એ આ વર્દી પહેરીને. એટલે મેં કીધું તમે છૂટા થઈ જાઓ ને હું એકન રહું છું, જોઉં છું જન.
હા, એ બે ચોર ખરા ને બહુ હોશિયાર છે.
હા સાહેબ, ઓ
તને છેતરીને બોધી કાઢ્યો અને પાછા તમે તો ડોન, એટલે તમે તો
સાહેબ, કીધું મારા ગામમાં તકલીફ એટલે સાહેબ મને ખબર નથી તમે
એટલે બધાની તકલીફ તું દૂર કરે એમ.
ડોન છું ને ડોન એટલે. હા સાહેબ, સાહેબ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હું છે
આજ છેરી આવું નહીં કરું કદી. એ હોય બે હોય કર્યું છે હું.
ચોરી કરીશ દાગીનોની, કેમેરામાં આવી જશે. અમુક જોઉં દી હાથમાં નહીં આમ ત્યાં દી તું નહીં છૂટ.
સાહેબ એના ચોર જ હતા ને, ચોર હતા ને
ના સૌકાર હતા, ચોર નતા.
સાહેબ. એના કોઈ વધારે આગા નહીં ગયા. મેં ઈવન કીધું છે, કીધું હું એકન બંધેલો છું ને, પણ તમે એવા પેન શેટર જોઈ રહ્યો એટલે સાહેબ યા શું આગા નહીં ગયા. પેલું હમુરે ને એકન હંતાઈ રહ્યા હોય.
હા,
ના હોય તો જોતા હો, જોતા હો, આગા નહીં ગયા. હા, દંડા મળ્યામાં હા કાઢી નાખ્યો સાહેબને. મારા મનથી જન હતા, આ તો સાહેબ છે અસલી. મોતાઈ છે ડુગા ડોનનું. આ પેલા બે જણા ચોર હતા અને પ્લાન વાપરીને જ્યાં છે. મારા મનથી કે આ તો બે જણા શૌકારસી પણ ચોર હતા. આ ડુગા ડોનની આબરૂ કાઢી ગોમમાં પથારી ફેરવી નાખી આબરૂની. કોક બારસાનું તોય દુઃખ આવ્યું છે આ ડુગા ડોનના. હું શું કરવાનું સાહેબ? આયક ના હા બધે પકડાઈ જાવ તો સારું. સાહેબ, સાહેબ અમે સોરી સાહેબ, છોડી દો.
ચોર કદી ઉભા તો ના ર, સટકી જા, ઉડી જા.
હા
આમ તું આમ નહીં સટકે કે મારા હાથમાં નહીં.
સાહેબ, મારે ઘેર રોટલા ખાઈને જવાના હે.
એટલે ચોર હું રોટલા ખાવા ઉભા રહ?
મને કે રોટલા ખાઈને જઈશું એમ કીધું અને મેં સાહેબ ભૂલ થઈ જાય, સાહેબ ભૂલ થઈ જાય.
ડુગા ડોનની આબરૂ કાઢશો ને કે સાહેબ, ગોમનો ડોન શું?
પાછો ડોન.
હા સાહેબ, પણ સાહેબ મને ખબર નથી રે બે ચોરી કરી છે.
તારા એ બે ચોરોને પકડી લાવવા પછી તો દી તું છૂટવાનો નહીં. બસ
અમે સાહેબ શેવતા પકડી લાવ, હાલ તો બંધેલો છું,
બોધેલો જ રહીએ.
તો બસ પકડીને શેવતા લાવ્યો બે.
હાલ દબ્બો આવે છે, અમે બે હારીને લઈ જાઉં છું.
ના સાહેબ, ભૂલ થઈ જાય મારી, માફ કરી દો સાહેબ.
ભૂલ તો તે મોટા મોટી કરે અને સાહેબ તને જવા દે એમ
અરે સાહેબ, આજ પછી આવી ભૂલ નહીં થાય, ડોન છું ને એટલે
કદી ભૂલ થાય નહીં. તને એવું કરે ને એટલે કદી ભૂલ થાય નહીં તારી.
નહીં કરું.
તે મોટા મોટી ભૂલ કરીને બેહ્યો ને સાહેબ હોમી
હા સાહેબ, સાહેબ બકાઈ ગયો એટલા.
મારી કેટલી મહેનત કરી તને ચોર થઈને પકડો ના હે.
સાહેબ આની ચોરી કરી હતી.
દાગીનો નહીં,
દાગીનોની ચોરી.
ઈમાંની એક ચોર સટકી ગયો તો બેને બોધ્યા હતા.
સાહેબ મારી ભૂલ થઈ જશે, માફ કરજો સાહેબ.
ભૂલ ભૂલ એટલે હું માફ કરું, ભૂલ માફ કરું ભૂલ.
ઓ બાપા રે,
સાહેબ હું થયું?
આવો બળદેવજી આવો.
હું થયું સાહેબ? કયો વિપુલભાઈ સાહેબ મદામ?
આવો, મજા મજા.
હા, તમે વર્ધી લગાઈને આજ વાયકણ આવી ગયા છો એટલે એવું બન્યું છે.
એ બરદેવા, આ ડુગા ડોન ને બંધે છે સાહેબ ને.
પણ એ ડુગાજી, તમે તાણ બોલવાનું સાહેબ અંગાત વ્યવસ્થિત રાખો કે ઉભા રહેજો સાહેબ.
નહીં બોલ્યો
સાહેબ હંગાત બોલવું છે રીતના વર્તન કરવું ડુગાજી, હોર રાખવી પડે.
એટલે એ બળદેવજી,
તમે કોઈ ડોન થઈ જાય એટલે કોઈ વર્ધીના ડોન નહીં થઈ જાય.
એ બળદેવજી,
સાહેબ,
ઈવાના પાણ સત્તાસન વર્ધી છે, ગમે તેટલો પાવર કરી શક, તમારો હમો પાવર કરાય ડુગાજી?
નહીં કર્યો પાવર સાહેબ, પાવર કર્યો.
આ ડોન નહીં, આ એક નંબરનો ગોડો છે. પેલા બે ચોરોને બોધ્યા હતા ને
એ ગોડો નહીં
હા,
તે સોરી મેલન જાતે બંધ થઈ ગયો.
પણ ડુગાજી, તમે પેલા બેને હુકા સોળવા પડે સાહેબને બોધ્યા હતા તે એમના એમ બોધેલા રવા દીધા હોય તો તમે ડોન થઈ જાવ હોય તો પછી સાહેબ ધોઈ જ નાખ કે.
એવું નહીં બરદેવા, ઈવન બેવન બંધ્યા હતા. મેં કીધું બાપરો બે છોકરાને બંધ્યા છે તે મને શું કીધું ખબર?
પણ ગુનો કર્યો હોય તાણો છોકરોને બોધ્યો છે કે સાહેબને કોઈ એમને તો નહીં બોધ્યો હોય કે?
પણ મને એરિયા બકાઈ ગયા છે, મને કી જણ આવ્યો છે ગોમો.
કશો વાંધો નહીં સાહેબ.
બળદેવજી એક ચોર સટકી ગયો તો અને બે ચોરોને બી પકડ્યા હતા, એટલે કીધું ત્રીજો હાથમાં આવશે.
હા
તે મને પેલા ચોરનું હોગવા જતા તો હવાય સોરી દીધા.
સાહેબ, કશો વાંધો નહીં અમારા.
હું હવા નહીં સોરવા પણ બળદેવજી.
ના સાહેબ, જવા દો જવા દો, સમજ્યા અમે જવા દો, જે થઈ ગયું થઈ ગયું. અને ચોર આવે ને સાહેબ તો પકડી લેજો, પણ હોન જવા દો. ગામમાં થોડી ઇજ્જત છે ને એ ઓછી થાય ગામવાળા પાડશી તો.
બળદેવજી આ તમે કહો છો એટલે મારે જવા દેવો પડે છે.
હા સાહેબ, જવા દો, જવા દેજો સાહેબ, છોડી મેલો શંકા.
સોરી દો, સોરી દો. નકો આનું તો હપ્પો જો પેલા જો દી હાથમાં ન ત્યો દી સોરત ના.
પણ તાર તમારે શું જફા કરવાની આવતી હતી લોકોને?
અમે કદી આવી કદી ભૂલ ના કરતો,
સાહેબ ના કરું.
નહીં કર્યું સાહેબ.
નકર ડોન પણ નહીં રે તારું.
આ તો હું આવ્યો સાહેબ ઓળખું છું એટલે જવા દીધા, નકર મારી મારી ઢોલ કઈ નાખો.
આ તો બળદેવજી એટલે મારા સોરવા પર તને.
લે પકડ, અમે ધોત્યાના કોણ ધોત્યું નહીં રહ્યું ડુગા, સોનો મોનો ઘેર હેડવાનું કર.
હા, વાત સાચી.
બળદેવજી,
આ તો હું આવી ગયો એટલે સાહેબ ને છોડ્યો, નકા તને ના છોડો સાહેબ.
અમે હું નેકરું બરોબર?
સાહેબ ચા પાણી કરતા તો કે ચા પાણી કરતા તો આટલા એલા નહીં એમ નામ જતા રહો.
હા
અરે સાહેબ, હેડો આપણા ઘેર દૂધ ગરમ કરાવો.
હું શું ચા પીવું?
આમાં તું તારા સાસ ખાવાના હોહાન ડુગાઈ, તમે ઘેર જજો, મથે છોડાયા છે. નાવા તો કોફી બનાવરાવ,
ના ના, કશું નહીં કરું, નહીં કરવું, એ જફા નહીં કરવી તમે.
દૂધ ગરમ કરાવી દઉં બે રકેબી.
અરે નહીં કરાવું બળદેવજી, શાંતિ, તમે ઘેર જો.
અમે સાહેબ તમે ઘડી ઘડી હોય નહીં આવો, આ તો આયા છો એટલે એવું છે.
ના ના, મારો પેલા બેનો હોગવાસ પડશે, એરા સટકી જાય.
કશો વાંધો નહીં સાહેબ, આવજો સાહેબ હો.
એ હા બળદેવ.
આ જોજો ડુગલો ના હોય નાટક કરે છે. અમુક ચોરોન તો પકડે જ કે ચોરી કરી હોય તો. આમ આ જોજો, આ વને શો વચમાં હાથ ગાળવાના આવતા હતા. પેલા સાહેબને કેટલી મજૂરી કરી કરીને પકડ્યા બે ચોરોન અને અશ્કર આ નુકરાએ છોડી મેલાયા. આ તો હું આવ્યો એટલે નકા મારી મારી ઢોલ જેવા કઈ નાખો હતા ડુગાજી ડોન. તરવળ કદી ના રાખો, પહાણ એવા કઈ નાખો સાહેબ.
હા, આ મારા વર્ષિયા બે જણા છેતરી ગયા ડુગા ડોન બકાઈને ત્યાં બંધીન અને જતા રહ્યા. મને કી શેટા ઉભા રહે છે અને સાહેબ આયા ને તેવા દંડા મેલ્યા છે ને, હા કાઢી નાખ્યો, હા કાઢી નાખ્યો. આ તો સારું કર્યું બળદેવો આવ્યો, નકા ડુગો ડોન રહ્યો ને એ જેલના હરિયા ગણતો હોત. બળદેવજી આયા તે બચાવી લીધો. આ હું એમનેમ નહીં છેતરાતો, આ વધારે પડતી દયા ખાઉં છું ને એમાં આ દયા જ મને છેતરી જાય છે. વધારે પડતી દયા ના કરાય હો. આ દયામાં દયામાં મારો ડુગા ડોનનો નોમે નિશાન મીટાઈ જાય. આમાં આજ પછી દયા વધારે ખાવાની નહીં, ગમે તેને જે કરવું એ કરો, વધારાની દયા નહીં ખાવાની. હા, ઘેર જવું પડશે આમાં. હા.